નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, આપણા શરીરની ત્રણ પ્રકૃતિ વાત, પિત્ત અને કફ, વાયુ, પિત્ત અને કફ, આ ત્રણેય પ્રકૃતિ છે એને કંટ્રોલમાં રાખે, ત્રણેય પ્રકૃતિનું બેલેન્સ બનાવી રાખે એવી એક પાવરફુલ અને શક્તિશાળી ઔષધિ જે આપણા રસોડામાં છુપાયેલી છે. આપણા રસોડાની અંદર રહેલા જે મસાલાઓ છે એ દરેક મસાલાઓ છે એ કોઈને કોઈ ઔષધીય ગુણ તત્વ ધરાવે છે અને એમાંનું એક સૌથી શક્તિશાળી ઔષધ એટલે અજમો. મિત્રો, અજમો એક પાવરફુલ ઔષધિની સાથે સાથે ત્રણેય પ્રકૃતિ છે એના દોષોને મટાડે છે. અજમાની તાસીર આમ તો ગરમ છે, પરંતુ તેમ છતાં તે પિત્તને પણ બેલેન્સમાં રાખે છે. અજમાના ત્રણથી ચાર એવા પ્રયોગો છે જે શરીરમાં થતી ઘણી બધી મોટી મોટી સમસ્યાને પણ કંટ્રોલમાં કરી લેશે. અજમાની અંદર ઘણા બધા પોષક તત્વોની સાથે સાથે એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીસેપ્ટિક ગુણધર્મ છે. સાથે સાથે અજમાની અંદર રહેલું એક એવું તત્વ જેનું નામ છે થાઇમોલ, જેને કારણે પાચક રસો એક્ટિવ બને છે, વધારે એક્ટિવ બને છે, જેને કારણે પેટની સમસ્યાઓમાં અજમો એક વરદાનરૂપ સાબિત થાય છે. જે લોકોને પેટને લગતી સમસ્યા હોય, ગેસ હોય, એસિડિટી હોય, કબજિયાત હોય, તો આવા લોકો માટે અજમાનો પ્રયોગ ધ્યાનથી સમજી લો. જેમને પેટમાં ગેસ થાય છે તો આવા લોકોએ હથેળીની અંદર અજમો લેવાનો છે. આ અજમાની અંદર એક ચપટી જેટલું સંચળ એટલે કે કાલા નમક મિક્સ કરી અને અજમો છે મોંની અંદર ફાંકી જવાનો છે અને બે ઘૂંટડા હુંફાળું પાણી પી લેવાનું છે. માત્ર અડધી ચમચી જ અજમો લેવાનો છે. આનાથી પેટમાં થતો ગેસ ધીમે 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 ઓછો થવા લાગે છે અને વધારાનો ગેસ બંધ થઈ જાય છે. એ સિવાય એ પાચક ક્રિયા છે એને વધારે એક્ટિવ બનાવે છે. એ સિવાય જે લોકોને સવારમાં પેટ સાફ થતું ન હોય, કબજિયાત જેવું રહેતું હોય, તો અડધી ચમચી અજમો એક ગ્લાસ પાણીમાં રાત્રે સૂતી વખતે પલાળીને ઢાંકીને રાખી દેવાનો. સવારે ઉઠી આ પ્રવાહીને થોડું ગરમ કરવાનું છે, તેની અંદર એક ચપટી સંચળ નાખવાનું છે અને આ પ્રવાહી છે એને ગાળી અને હુંફાળું હુંફાળું પી લેવાનું છે. સવારે ખાલી પેટે આ પીવાથી જે લોકોને પેટની સમસ્યા હોય, મતલબ કે જે લોકોને કબજિયાતની સમસ્યા હોય, મળ સાફ ન આવતો હોય, પેટ સાફ ન થતું હોય, તો આવા લોકો માટે આ પ્રયોગ ખૂબ જ મદદરૂપ સાબિત થાય છે. એ સિવાય જે લોકોને વારંવાર ખાંસી રહેતી હોય, વારંવાર ઉધરસ રહેતી હોય, જે લોકોને વારંવાર કફની સમસ્યા રહેતી હોય, વારંવાર ગળફા આવતા હોય, રાત્રે વધારે ઉધરસ હેરાન કરતી હોય અને કફ રહેતો હોય, તો આવા લોકોએ રાત્રે સૂતી વખતે એક ગોળનો નાનકડો ટુકડો, દેશી ગોળનો ટુકડો અને એક ચમચી અજમો, બંને વસ્તુને એક સાથે ચાવી અને ખાવાની છે. ઉપર ત્રણ ઘૂંટડા ગરમ પાણી પીવાનું છે અને સૂઈ જવાનું છે. આ પ્રયોગથી જે લોકોને વારંવાર કફ બને છે અને વારંવાર ઉધરસ અને ખાંસી, કફવાળી ખાંસી રહેશે, તો આવા લોકોને આમાં ખૂબ જ ફાયદો થાય છે. એ સિવાય જે લોકોને ખાધેલો ખોરાક હજમ થવામાં વાર લાગે છે, બરાબર હજમ નથી થતું, તો આવા લોકોએ જમ્યા પછી અજમો છે એનું ચૂર્ણ બનાવી નાખવાનું છે અને આ ચૂર્ણ છે અડધી ચમચી આ ચૂર્ણ છે મોંની અંદર ફાંકી અને એક ઘૂંટડો પાણી પી લેવાનું છે. આનાથી ખાધેલો ખોરાકનું ખૂબ ઝડપથી પાચન થાય છે. એ સિવાય નિત્ય અડધી ચમચી કે એક ચમચી સુધીના અજમાનું સેવન કરવાથી બ્લડ પ્રેશર નિયંત્રણમાં રહેશે, સાથે સાથે હાર્ટની કાર્યક્ષમતામાં વધારો થાય છે. તેમજ શરીરમાં રહેલો વધારાનો કચરો, બિનજરૂરી કચરો છે એ મળ અને પેશાબ વાટે બહાર નીકળે છે, જેને કારણે લીવરની કાર્યક્ષમતા વધે છે, લીવરની એક્ટિવિટી વધે છે તથા કિડનીની કાર્યક્ષમતા પણ વધે છે અને કિડની મજબૂત બને છે. હવે અજમાની તાસીર ગરમ હોવાને લીધે જે લોકોને પિત્ત પ્રકૃતિ હોય અથવા શરીરમાં વધારે પડતી ગરમી હોય અથવા તજા ગરમી હોય તો આવા લોકોએ અજમાનું સેવન ન કરવું, અથવા જે લોકોના શરીરમાં થોડી જાજી ગરમી રહેતી હોય તો આવા લોકોએ અજમાનું સેવન કરતી વખતે એક વસ્તુ ધ્યાનમાં એ રાખવાની કે અજમાને સહેજ સહેજ શેકી લેવાનો અને આ અજમાની અંદર સંચળ મિક્સ કરી દેવાનું છે, જેનાથી સંચળ સાથે અજમો લેવાથી એ પિત્ત પ્રકૃતિમાં પણ ઉત્તમ પરિણામ આપે છે. પરંતુ જે લોકોને અલ્સર જેવી સમસ્યા હોય કે બ્લીડિંગની સમસ્યા હોય અથવા કોઈ ડૉક્ટરી ટ્રીટમેન્ટ ચાલુ હોય અથવા કોઈ પણ પ્રકારનું ઓપરેશન કે સર્જરી કરાવેલી હોય અથવા કોઈ બીમારીની, કોઈ ગંભીર બીમારીની દવા ચાલુ હોય તો આવા લોકોએ અજમાનું સેવન ન કરવું અથવા અજમાનું સેવન ચાલુ કરતાં પહેલાં ડૉક્ટરની સલાહ અવશ્ય લેવી જોઈએ. અજમાની અંદર એટલી તીવ્રતા હોય છે, એની એટલી તીવ્ર ગંધ હોય છે કે જે મોંમાં નાખવાથી ઘણા લોકોને બળતરા જેવી પણ સમસ્યા થઈ શકે છે. એટલે જે લોકોને મોંની અંદર ચાંદી કે બીજી કોઈ સમસ્યા હોય તો પણ અજમાનું સેવન ન કરવું. અજમાની તાસીર ગરમ છે એટલા માટે જે લોકોને પિત્ત પ્રકૃતિ સાથે શરીરમાં કોઈ અન્ય સમસ્યા હોય અથવા ગરમીને લગતી કોઈ સમસ્યા હોય તો પણ અજમાનું સેવન ન કરવું. બાકી નોર્મલ વ્યક્તિ અડધી ચમચી અજમાનું નિત્ય સેવન, ખાલી દિવસનું અડધી ચમચી અજમાનું સેવન કરવામાં આવે તો શરીરની ત્રણેય પ્રકૃતિને બેલેન્સમાં રાખે છે. અજમો છે એ વાયુ પણ ઘટાડવાનું કામ કરે છે. સંચળ સાથે અજમાનું સેવન છે અથવા ગોળ સાથેનું અજમાનું સેવન છે એ વાયુને પણ સમતોલનમાં રાખે છે. એટલે શરીરની વાત, પિત્ત અને કફ ત્રણેય પ્રકૃતિનું બેલેન્સ બનાવી રાખવા માત્ર અડધી ચમચી અજમો એ ખૂબ જ સારું પરિણામ આપે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.